નાનો નાનો મોટો કર.
નાનો
પેલો મૂકું ને મૂળ આ બની બની બધા 10-15 જણથી વધારે નહીં ને બેટા, નાનો આપી દેવાનો. કેમ કે ખોટા બે એટલા લઈને શું કરવાના?
આ બની વેન તો નહીં છાંટવા દેવાનો.
એમ શું કેમ ના છાંટવા દેવાના? ઈ ઈ અને એક મસ્ત મેગ્નેટ લેવાની, ભલે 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 કોપડા કરી એક મેગ્નેટ ને નહીં, વટલો.
બની એમ ના હાલા. બની એમ ના હાલે એમ લે બની વેન છાંટવા દે.
જો હવે આપણે કોઈ બાજુ જવાનું, અહીંયા તમારે પટ્ટો, પાકીટ ને ઘડિયાળ, બરોબર? એ પતે બાજુ પીલો રાખજો. અને પછી હે ને આ પટ્ટા લાંબા હોય એટલે બીજા કાપી નાખવાના. પછી ચારે બાજુ બાયણે લગાવી દો એટલે ટાઈ થઈ જશે. આ પટ્ટા બહુ લાંબા હોય, બોનેટ કરી અને કાપી નાખવાના, પછી બધા બાયણે લગાવી દેવાના, બરોબર?
બાયણા વાળું તો આમાં ઓલું આવશે ને, ઓલા લોકે લગાવવાનું.
હા, આમાં કાપી જશે, એમાંથી જ નીકળે, એમાંથી જ નીકળે.
એમાંથી.
આ તો ડબલ આવે. હા.
પેલું નહીં હતું ખેંચવાનું, ડાયરેક્ટ ફૂલ બની જાય.
ઈ નહીં લેવાનું. આ તો તમારે બાયણા આનાથી જ ખેંચવાનું, આનાથી.
આ હારી લાગશે.
આ હારી લાગે.
એક જ છે ને.
આ એ સારો છે ને આ સારો, તમને જે કરે ગમે. આ તો બે બતાવે ને કે હું તો આ લાલ મૂકી જ દઉં.
આ રાખો. આ રાખો.
હવે આપણે અહીં જમાલપુરમાં વચ્ચે જઈએ એટલે વેલકમનો સામાન તમને આપો.
હાલો એ બાજુ હાલો હવે.
બોલી બિલ બનાવે તાર સામાન હે.
હવે
હમણાં બોલસ બધા તો
બધું આપણું, બધું આપણું છે ને, આ તો પડ્યું.
બધું.
બધું છે.
બધું 100થી 8,000 થશે.
હાલો વચ્ચે
આ ખર્ચો કે ના હારું હોય? એના હારું તો ખર્ચો હોય. એના હારું તો ખર્ચો હોય. જો આ પાછળ બે પડદા લગાવવાના,
ફટકડા.
એની આગળ આપણે આપણું welcome ખોલાવી
એની નળી હોય ને ખોલવાનું.
બધું માં આવે. સરકાર બધી સગવડ રાખે આ અંદર પછી તમારે હવે આની અંદર ફુગ્ગા તમને કેવો કલર આપું?
સરકાર.
લાલ પીળો સારો લાગશે, લાલ સફેદ સારો લાગશે, લાલ પીળો લો.
લાલ પીળો.
હા, તો રાખો.